પૂનાથી ઝડપાયેલ એમડી ડ્રગ્સનો રેલો જંબુસર. ત્રણ ઈસમોની પૂના ક્રાઇમ બ્રાન્ચે અટકાયત કરી. મહારાષ્ટ્રના પુણે ખાતે 94 લાખ ઉપરાંતનો એમડી ડ્રગ્સ અંગે ગુનો નોંધાયો હતો, જેમાં વોન્ટેડ આરોપી મોહમ્મદ અસલમ મોહમ્મદ ઇસ્માઇલ મર્ચન્ટ રહે મુંબઈની શોધખોળ આદરી હતી. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે આરોપીનું જંબુસરનું લોકેશન મળતા ટીમ જંબુસર ધસી આવી હતી. જંબુસર પીઆઈ એવી પાણમિયાએ સ્ટાફના માણસોને ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે જંબુસર નગરના નુરાની સોસાયટી ખાતે મોકલ્યા હતા, જ્યાં લોકેશનમાં જણાઈ આવેલ મકાનમાં વોન્ટેડ આરોપી મોહમ્મદ અસલમ મોહમ્મદ ઇસ્માઇલ મર્ચન્ટ સાથે પ્રતિક નરેશચંદ્ર દેસાઈ રહે નવસારી તથા યાહ્યા અબ્દુલ રહીમ પટેલ મૂળ જંબુસર હાલ મુંબઈનાઓ મળી આવેલ, જેની પોલીસે અટક કરી જંબુસરમાં જરૂરી કાર્યવાહી કરી મોડી રાત્રે પૂણા તરફ લઈ જવા રવાના કર્યા હતા.